આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
3U cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा 3U cleaners करेगा। આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ 3U cleaners.
Banaskantha જિલ્લાના ડીસા તાલુકાના તાલેપુરા ગ્રામજનો દ્વારા રેતીના ડમ્પરો બંધ કરાવવા બાબતે આજરોજ ડીસા તાલુકાના મામલતદાર અને નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી. સમગ્ર બનાસકાંઠામાં ખાણ ખનીજની ચોરી દિવસે ને દિવસે વધતી જાય છે, ત્યારે બનાસકાંઠા જિલ્લાના ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ પણ જાણે આંખ આડા કાન કરી રહ્યા હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. જ્યારે ડીસા તાલુકાના તાલેપુરા ગામ પાસે આવેલ ધાનપુરાથી થેરવાડા રોડ ઉપર પ્રાથમિક શાળા તેમજ મંદિરો આવેલા છે, જ્યાં કેટલીક રેતીની કોરીઓ કરવામાં આવેલી છે અને ત્યાંથી જ મોટા પ્રમાણમાં રેતીના ડમ્પરો પસાર થતા હોય છે. ત્યારે ધાનપુરાની નદીમાંથી કપચી ભરીને ડમ્પરો નીકળે છે અને મન ફાવે તેમ બેફામ ડ્રાઇવિંગ કરતા હોય છે, જેને લીધે ગામના શાળામાં અભ્યાસ કરતા બાળકો તેમજ મંદિરમાં આવતા જતા ધાર્મિક પ્રજાજનને અનેકવાર અકસ્માતમાં અડફેટમાં લેતા હોય છે, જેના લીધે નાના બાળકો રોડ પર પસાર થતા હોય છે ત્યારે પૂરજોશમાં હંકારીને નિર્દોષ બાળકોને મોતના મુખમાં ધકેલવામાં આવતા હોય તેવું જણાઈ રહ્યું છે. જ્યારે આ ગામમાં દૂધ મંડળીઓ અને દૂધ ભરવા આવતા ભાઈઓ બહેનો પૂરજોશથી ચાલતા ડમ્પરોને લીધે ખૂબ જ હાલાકી ભોગવી રહ્યા છે અને અકસ્માત થવાની સંભાવનાઓ સેવાઈ રહી છે. ત્યારે રોડ ઉપરથી મોટી રેતી ભરેલા ડમ્પરો પસાર થઈ રહ્યા છે, જેના ડ્રાઈવરો પણ જાણે પીધેલી હાલતમાં ચલાવતા હોય તેવું ડ્રાઇવિંગ કરી રહ્યા છે, જેને લીધે અનેકવાર અકસ્માત ઘટના બનતી હોય છે. જેના લીધે આજરોજ ગ્રામ લોકોએ ઉચ્ચ કક્ષાએ આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી અને ગામના લોકોનું કહેવું છે કે આવનારા દિવસોમાં જો આ બાબત પર કોઈ પણ પગલાં નહીં ભરવામાં આવે તો ગ્રામજનો દ્વારા ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી.